નીણે વાઢી નાખી, માલને નાખી દીધી હવે અને માલે ધરવી દીધા. હવે બાપુ હે ને મને નહીં મારે.
ના ના, તોય તારો બાપ તને મારશે નહીં મારે.
મેં માલ બાલને નીણ કેટલી નાખી દીધી, ધરવી દીધા વાઢી વાઢી.
એટલે તને નહીં મારે?
હવે મને નહીં મારે.
વાહ, તારો બાપુ તને તોય મારશે. બાપુ રે ને મારશે.
ના, મને હવે ન મારે.
લે કે એટલે તું હમણાં જાતું કહું છું. ઓલા જો
મારે હે ને કઈ સાંભળવું જ નથી તારું. મારે ને તારી બુદ્ધિ લેવી જ નથી.
હજી કહું માની જા. લે જો, તને ખબર છે ઓલા બાપુ ને બહાર કોને કર્યા તને ખબર છે?
પછી શું જો?
ઓલા સાધુ નતા આપણને હામાં મિલ્યા, એને બારા કાઢ્યા હતા અને એને મારવા છે.
હા,
તું હાલ મારી આવી.
એને બાપુ બહાર કાઢ્યા હતા.
હા
હાલ એને ધપકાઈ નાખી તો.
હા, હવે લાઈનમાં થાય તું માર ખા ત્યારે લાઈનમાં થાય. હાલ મરી એ બાજુ નહીં, આને આ મરીને હાલ આમ
હાલ હાલ હાલ, આમ
હવે હવે છોકરા રે ને, છોકરા હવે સીધી પટીએ કામ કરશે. હવે લાય ઓલા સુકા ડોહા પાસે હેલો જાવ. શું ગેદુનો બે ત્રણ દીથી ભેરો નથી થયો, તો એને ઘીરે જાવ, ચા પાણી પીને કઈક બે વાતું કરશું. હવે છોકરા મત છે હરવા હરવા.
હાલ હાલ ને
હાલ. લે, શું આસ કર્યો?
હાલ લે
લે લે, આને શું કરવાનું?
કીધું ને તારે હું કઈ બોલવાનું નહીં.
પણ તું કેતો
શું કરું શું કરું અને લઈ આમ કરી.
ઓલા બાબાને ધપકાઈ નાખી.
હા આવ્યો પેલા.
હા હાલ હાલ હાલ.
હાલ
અરે કેવું જોઈને
અરે મારી જાવ. ઓ તારા તારું મરી ને.
એ બાપુ અહીંયા જાય છે. ઓ બાપા રે,
એટલે કોકે મારતો લાગે એટલે રાયડો પાડે લાય ખાયો કા જાવા દે.
એ બસાવો અરે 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 ભાંગી નાખ્યો. ઓહો,
હે
એટલે ડોહા પાંચસો રૂપિયા દીધા અને આટલો બધો મને ભાંગી લાગ્યો બાપા.
હા એ પણ બાવા બાપુ મેં નથી માર્યા તમને.
અરે અરે અરે, પણ કેસ જ કરવા જાવ મારે નથી, પોલીસ ચોકીમાં કેસ કરી નાખું.
એટલે આને શું આ આ એનો ધોકો મૂકીને ગયા બોલો. એટલે કોણ મારીને વહી ગયું છે? એના બાપુ મને દેખીને તો આમ પાંચસો તે દીધા ને માર્યો, મને માર્યો, પણ બાપુને કોક મારીને વહી ગયું ને હવે એ તો બાપુ છે. હવે લાય મારે તો ઓલા સુકા બાપા ડોહા પાસે જવું છે, હું હાલ્યો જાઉં.
કારું આમ જો, થઈ ગયું ને કામ?
થઈ ગયું થઈ ગયું.
હાલ હવે આમ જો, બાપુ ગયા.
બાપુ ગયા.
હું કોઈ હા કઈ હવે આપણે કાવ ઘરે વહી જાવી.
બોલ,
હાલ મને બીડી લેવા મોકલો તો ને કાવ કઈ પૂછીએ ઘરે. હાલ
હાલ હાલ હવે જટ વેન હવે, નકર બાપુ પાછા ધમકાવશે.
અરે ઓ જાય છે, જો હાલા જાય.
ગયા ગયા ગયા, હાલ હાલ.
કડવા આમાં જો છે નહીં બોલો. આ ત્રણ દીએ ચાર દીએ આવીને તો આ ઘીરે જ ન રહેતો. આ મેં ક્યાં વહી જતો હોય છે હવે? પણ આની વાઈટ જોવાય નહીં. લાઈવ ઘીરે વહી જાવ. છોકરાને બીડિયું લેવા કાઢ્યો છે, છોકરો જો વીઆઈ છે તાય ઘીરે જ વહી જવા દે. હવે એની વાઈટ નથી જોવી. ભાઈ એ તો નહોતા આ બાપુનો ધોકો. હા હા, આવડા છોકરાય બોલવા જ ન થાય. ક્યાં ગયા? આને બીડી લેવા કાઢ્યો તો આટલી બધી વાર લાગે? થાકી ગયા હો. હવે મેં જો ઓલા ઓલા બાપુ બાપુને કોને માર્યા છે? મેં જો બાપુને કોને માર્યા છે, પણ હવે કાંઈ
શું બાપુ બોલ બોલ કરો છો?
કા બેટા નીણ નાખીએ
નીરબીર નાખી વાઢી ધરવી દીધા, ટબા રોકા કરી દીધા.
ડબ્બા રોકા કરી નાખ્યા.
હા,
બસ બેટા, જો આવું કામ કરવું જોઈએ.
અરે આજ બધું કામ કરી નાખ્યું.
આ તે કાંઈ વાંધો નહીં, જા બેટા, તમ તારે હવે આરામ કર. આમ જો એ બેટા, ન્યા ન જવું, આમ ઘરમાં જા.
હાલો હું જાઉં ઘરમાં.
હા, આ તો નીણ નાખીને આવ્યો. આ કામ કેવું કરે છે? પણ ઓલાને બીડી લેવા કાઢ્યો છે, ક્યારનો ગયો છે ને હજી ન થાયો.
હા બોલે છે પણ આ જવા દે કાંઈક થાય છે. બાપુ.
હા બેટા, બીડી લાવ્યો?
ના બાપુ, ત્યાં દુકાન બંધ હતી
કા દુકાન બંધ હતી?
ટપુડાની. હા,
તો પણ ટપુડાની દુકાન બંધ હોય તો બટા બીજી દુકાને આપણે જવાય ને બટા.
બીજી દુકાન તમારે કેવું જોઈએ ને, હું ન ગયો ત્યાં બેઠો કેટલી ઘડી, ટપુડો આવ્યો જ નહીં.
પણ બટા આપણે બીજી દુકાને જઈને બાપુનું મારું નામ દે તોય બીજી દુકાને તને બીડી દે.
એ તમારે મને એવું કેવું જોઈએ કે બધા બીજે જાય છે. તમે શું કીધું?
આ બટા તો બટા ભૂલી બહુ જાત બટા.
બાપુ એ આમ બાપુ એ
એમ જો હવે રહ્યું ને, હવે ઈ મારે કામ તારું રહ્યું ને લેવું પડે, ભૂલી જ જાત બરોબર
ભૂલ નહીં હું બાપુ, તમે જોડું ન ગયો બાપુ.
બટા. આ આ બટા અહીં જાય જોઈ ખાટલો જાય જોઈને બટા.
બાપુ બાપુ જોરું ન બાપુ, બહુ લાગે પણ તમે
હા પણ બટા એટલે ભૂલ નહીં ને, બરોબર? અહીંયા ખાટલો જાય બટા.
બાપુ બહુ લાગે.
હા બટા જાય જાય બટા જાય જાય લાન બટા. હા બટા
દીધો.
દીધો દીધો ઠપકારો ઠપકારો.
બાય તો એ કામ હરખું નથી કરતો.
હારો દીધો, દેવા દ્યો, ભલે દીધો હોય.
વાંધો નહીં ડોલા, ઘડીક રે, અમને તારો વારો ચડશે.
આમ જાને હવે ઘરમાં ઘરમાં જા.